એવા લુખા હોય છે અમુક અમુક, હાવ ફ્રી હોય ને નીકળી જ જાય. હલો જાય, જો બહુ દેખાડે ને કે ગાડી રોકીને વળી પાછા કહે કે ભાઈ હું અમારો વિડીયો ઉતાર્યો. ઓલા કલાકારને કેમ માફી મગાવીને વળી માફી મગાવીએ પાછા. એટલે હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, Jay Murlidhar. વાગ્યા છે સવારના 9 અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, નીકળીએ છીએ પંપે. ગાયોના રોટલા લઈ લીધા છે. એક પેલા તો એક સ્ટેબિલાઇઝર ખરાબ થઈ ગયું છે, એ રિપેર કરાવવા જવાનું છે. જો કે રિપેર અટાણે થાય નહીં. સાંજે હું પંપેથી આવ્યો ને લેતો આવ્યો તો સ્ટેબિલાઇઝર અટાણે રિપેર નહીં થાય, પણ અટાણે મુકતા આવ્યું એટલે છે ને રિપેરિંગ કરી રાખીએ ભાઈ. એટલે છે ને આપણે બપોરે પાછું લેવા આવવાનું થાય. અને મોટા પપ્પા અહીં ઘેર જ છે વાહન, એટલે એને કહી હતી બપોરે રિપેર કરાવીને ઘેર રાખીએ, એટલે પછી ત્યાંથી જાય લેતો જ જાય. તો આપણે નીકળી ગયા છે પંપે જવા. અને આ એમ્યુઝમેન્ટ પાર્ક છે, ત્યાં અટાણે છે ને બધા ગઈઢા બેઠા હોય ભાઈ. સાંજે છે ને બધા જુવાન આટા મારતા હોય. અહીંથી આગળ ટર્ન મારી અને આપણે જરીક એક નાનકડો બ્રેક લેવાનો છે. બ્રેક શેનો છે ને તમને દેખાડું. આપણે ટર્ન મારી લીધો અને હવે અહીં બાજુમાં છે ને એક બ્રેક મારવાનો છે. તો બ્રેક શેનો છે કહું, જો કે તમને કેવું ના પડે, પ્રતિક પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ લખેલ છે એટલે કેનો બ્રેક આવે એ તમે સમજી લેજો સવાર સવારમાં. જોકે જે મસાલાનો બ્રેક છે, મસાલો ખાવો છે. મિત્રો હું પંપે પૂગી ગયો ને સવાર સવારમાં છે ને સેવા કેવી છે ખબર છે? પાણીની બોટલ આવી ગઈ, ચા આવી ગઈ, અને આ ભાઈ ટેબલ બેબલમાં ગાબો બાબો મારીને સાફ બાફ કરીને કમ્પ્લીટ રાખી દીધો. મૂળ પાણીની બોટલ છે ને આના હાટું આવી છે, કાચબામાં પાણી નાખવા હાટું. એમાં કાયમ પાણી નાખવું પડે કેમ કે નકર પી જાય. એટલે ખરેખર પી જ જાય હો ભાઈ, કાચનો છે એટલે એવું નથી કે મસ્તી કરીને ઉડી જાય છે, પીએ જ જાય છે પાણી. તો હવે કામ પતાવી લઈ આમ બે ભેગા થઈને, એટલે ગાઈ ગા પતી જાય. મિત્રો પંપેથી નીકળીને આવ્યો તો લાલ બંગલે કામ હતું તે, અને Jamnagar માં વરસાદ આવ ધબધબાટી બોલાવે છે ભાઈ બે દી થયા. અને આપણી ગાડી એવી રીતના હલવાની છે પાર્કિંગમાં. હું આવ્યો તો અહીં મૂકીને ગયો હતો ને તો માન માન અંદર કરાણું હતું, હવે પાછું માન માન કરાવે. બે દી આવો વરસાદની હબહબાટી બોલે છે Jamnagar માં. જોવું જોઈએ બધું ભીનું ભીનું છે. આમ સામે જે લાલ બંગલો, અને આપણે થોડુંક બાજુમાં કામ હતું પ્રિન્ટરની દુકાને, તો ત્યાં ગયો હતો. અને હવે ગાડીમાં કેમ કરવું ને વિચાર કરું પેલા ઊભા ઊભા. ને હવે કેમેરો જરીક બંધ કરીને પછી ગાડીમાં કરી જાઉં. મિત્રો તો અંદર માન માન ગાડીમાં કરી ને હવે પૂગો જાઉં ક્રિકેટ બંગલો. Jamnagar નું જૂનામાં જૂનું ક્રિકેટનું સ્ટેડિયમ છે.
અને હવે જવાનું છે ઘરે આપણે જમવા. તો જમી બમીને કમ્પ્લીટ થઈને પછી જવાનું છે પાછું પંપે. કેમ કે આજકાલ છે ને હમણાં રજા જરીક વધારે રહી ગઈ ને એમાં છે ને કામનો એટલો આગો થઈ ગયો ભાઈ કે આજ લગભગ ત્રીજો ચોથો દી છે કામ જ કામ, કામ ને કામ જ, બીજો કંઈ ધંધો જ નથી. બરાબર છે. નકર હું છે ને 4-5 વાગે ફ્રી થતો ને તો ધીરે ધીરે વાર સુઈ જતો, પણ હવે હુવાતું નથી, એટલી હદે કામ છે અટાણે. અને પાછું આ મહિનાની આખેર તારીખ છે એટલે છે ને ક્યાંય રીતે આપણું ભેગું થાય એમ જ નથી. એટલે તો હવે જઈ ઘરે જમવા અને જમી બમીને પાછા નીકળી જાય પંપે ઘાઈ ઘા. જો કે અટાણે કોક એમ કે ને કે ભાઈ 2 મિનિટ બે, તો અટાણે એમ બે એમ નથી, એવી પરિસ્થિતિ છે. અને નીકળી ગયા છે ને હાથ રસ્તે પૂગવા આવ્યો છું. ને આ બાજુ બસ ડિપો અને મોટું ગ્રાઉન્ડ છે, જ્યાં થોડોક ટાઈમમાં હવે ટુર્નામેન્ટનું આયોજન થાય શિયાળામાં, પૂનમબેન કરાવશે. તો આજકાલ વિચાર છે રમવા જવાનો, બાકી તો હવે જોઈએ હવે કેવો ટાઈમ એના ઉપર આધાર. મિત્રો વાગ્યા છે સાંજના 5:15 અને કેવું વાતાવરણ થઈ ગયું છે આ વરસાદી. જો કે વરસાદી વાતાવરણ જ છે 2-3 દી થયા. અને હવે તો અટાણે તો ઠંડી એવી પડે છે સાંજે કોયરાની, તો વાત ના પૂછો. 2 વાગે પંપે પૂગી ગયો હતો ને તૈયુંનું કામ કરવા બેઠો જાઉં, હજી કામ ચાલુ જ છે, કામ પૂરું નથી થયું. પણ હવે જરીક થાક્યો જાઉં એટલે છે ને જરીક આટા ફેરી કરતો હતો. અને 3-4 દીથી આવી રીતના ધડબડાટી જ બોલે છે કામમાં. એટલે છે ને હવે કંઈ એવું નથી રહ્યું કે ભાઈ થાક લાગે કે ધીરે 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 મનાણા હોય. જો કે આ મહિનો પૂરો થાય ને ત્યાં સુધીમાં કરવાનું હોય, થઈ જાય વેલેરું. જો કે હવે જાજુ જઈએ ને 2-2.5 પેજ જ છે એટલે આગળ કલાક દોઢ કલાકમાં થઈ જાય, પછી બીજું કામ ઉપાડી. વાતાવરણ તો જો ભાઈ હાવ ખેડૂતના બિચારાના પાક બગાડી નાખ્યા છે આ વરસાદે. બરાબર, 4 મહિનાની મહેનતની માથે પાણી ફેરી ગયું એટલે દુઃખી થાય છે. આજે એક છે ને રીલ જોતો હતો ને એમાં એક 80 વર્ષના બાપા હતા ને બિચારાના આંખોમાં પાણી આવી ગયા હતા. અને એવું છે ને ઓલું ન્યૂઝનું ઓલું બનાવેલું હતું, હવે એને શું કહેવાય એ તો મને ખબર નથી. એ સર જોવું એટલે છે ને આપણી આંખમાં જ પાણી આવી જાય એવી પરિસ્થિતિ છે અત્યારે. અમુક અમુક જગ્યાએ 12-12 13-13 ઇંચ વરસાદ છે, તો એ બિચારા શું કરતા હે અટાણે. એટલે જે જઈએ હવે ઉપરવાળાનું છે, આપણું કંઈ હાલે નહીં. જો આપણા હાથમાં હોય તો વાલ બંધ કરી દઈ, બરાબર છે. એટલે કામ બામ થોડું ઘણું છે હવે પતાવી લઉં. મિત્રો વાગ્યા છે રાતના 11:15 ને હવે છે ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે આપણો. અને Jamnagar માં હજી વરસાદ ચાલુ છે. જો આ તમે કાચમાં જોઈ શકો, કાચમાં કે ઝીણા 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 છાંટા ચાલુ થઈ ગયા છે વળી. બરાબર છે. આ વરસાદે તો છે ને Kamosami varsad એવી પથ્થર ખાંડી છે, હવે તો આ બંધ થાય ને તો સારું. કેમ કે આજ દિવસથી વરસાદ Jamnagar માં આવતો નતો ને હવે આવ્યો તો બંધ નથી થતો. અને વાતાવરણ એવડું ઠંડુ થઈ ગયું છે ને ભાઈ, જાણે ના ઓલો ફૂલ શિયાળાની ઠંડી પડતી હોય એવી ઠંડી પડે છે પાછી. અને એવી તબિયત માણસની ખરાબ થઈ જાય ને એવું વાતાવરણ ગંધારું થયું છે. બરાબર. અને હવે જઈ જઈ ઘરે, બરાબર છે. આજ તો કંઈ ખાસ વિડીયોમાં હે નહીં, પણ જેવું હોય એવું હલવી લેજો. કેમ કે આજે આપણા ભાઈને છે ને ટેન્કર ભરવા ગયા હતા ને તો આવ્યો નતા આજ, એટલે છે ને એની Comedy જોવા નહીં જડે, બરાબર છે. અને આ રાતના જોવું તો હજી આ માણસોને બધાને છે ને હક નથી, બોલો. અરે ભાઈ, ઘેર જઈને ખાઈને હુઈ રહ્યો ને, જો જડતું હોય હુવા તો આ બધા રખડવા નીકળી ગયા. આમાં ઘણા તો રોગે રોગે ફરવા જ નીકળ્યો. આમાં એવા લુખા હોય છે અમુક અમુક, હાવ ફ્રી હોય ને નીકળી જ જાય. હલો જાય, જો આ જાય, જો આ બે જાય. આમ બહુ દેખાડે ને ગાડી રોકીને વળી પાછા કહે કે ભાઈ હું અમારો વિડીયો ઉતાર્યો. ઓલા કલાકારને કેમ માફી મગાવીને વળી માફી મગાવીએ પાછા. એટલે જો તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ગઈ કે કરી નાખો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બરાબર છે. તો વિડીયોની પૂર્ણાહુતિ આપી. તો બધાને ગુડ નાઇટ, Jay Murlidhar, Jay Dwarkadhish, બાય.